કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે ધોરાજી તાલુકા પોલીસનો એક નવતર પ્રયોગ. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સરપંચ સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશન ખાતે સરપંચ સંવાદ કાર્યક્રમનું એક ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. ધોરાજી તાલુકા પોલીસનો આ એક નવતર પ્રયોગ છે. કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે તાલુકા પોલીસે આ એક નવતર પ્રયોગ હાથ ધર્યો હતો. આ કાર્યક્રમમાં એસપી સિમરન ભારદ્વાજ મેડમ દ્વારા સરપંચો સાથે કાયદો અને વ્યવસ્થા બાબતે યોજાયો પરિસંવાદ. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પણ સરપંચોને જાગૃત કરવામાં આવ્યા હતા. ધોરાજી તાલુકાના પીઆઈ ગોસાઈ અને પીએસઆઈ સહિતના સ્ટાફ દ્વારા સફળ રીતે આયોજન કરવામાં આવ્યું હતું.
આજરોજ ધોરાજી તાલુકા પોલીસ સ્ટેશનમાં ધોરાજી તાલુકાના 17 ગામોના સરપંચ સાથે ડીજીપી શ્રી વિકાસ સહાય સાહેબના નિર્દેશ મુજબ એક સરપંચ પરિસંવાદ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પોલીસની આખી કામગીરી જેવી traffic related, cyber crime related અથવા એક સેન્ટ્રલ રિપોઝિટરી મેન્ટેનન્સ કરવા માટે અને સરપંચશ્રીઓના અથવા ગામના આગેવાનોના હજુ કોઈ પ્રશ્નો થાય એના માટે પણ જાણકારી જો છે આપવામાં આવી.